આમ જોવો શિવા હતા, હું સરપંચમાં ઊભો રહ્યો છું, મત મને દેવાનું છે.
હા ભાઈ, આ તમને મત દીધું, પણ પેલા નામ તો ભરો.
એટલે આ વખતે સરપંચની ચૂંટણીમાં કોણ ઊભું રહેવાનું છે?
આ વખતે કનુડો ને મનુડો બે ઊભા રહેવાના છે.
કનુડાનું તો ઠીક, પણ આ મનુડાનું ઊભું રહેવું કામ નહીં.
કેમ?
ઈ તો લંગડો છે ને.
અલે આ બધાને જે ખાવું એ ખવડાવી દે, માવો ખવડાવી દે, સોડા પીવરાઈ દે.
આ વખતે સરપંચમાં ઊભા રહ્યા લાગો છો.
હા, આમ જો આ વખતે મને જ મત દેવાનું છે. ગામમાં શેરીએ શેરી આરસીસી રોડ બનાવી દે અને ઘરે ઘરે ચોવીસ કલાક નળ આવશે.
હવે તમે ઓલી વખતે એમ જ કીધું તું કે ધીરે ધીરે સોલાર મુકાવી દઈશ ને દાર કરાવી દઈશ.
હવે કરાવી તો નાખ્યું.
અમે ક્યાંય જોયું તો નહીં.
તમે મારી ઘરે નો આવ્યા હોય ને.
હાલો હાલો નીકળો, તમને તો મત દેવું જ નથી.
આમ જો ભાઈ સાહેબ બાપા, આજ વખતે એક વખત જીતાડી દો. ભાઈ સાહેબ બાપા, પગે લાગુ તમને, પગે લાગુ.
ઓલી વખતે તો જીતાડ્યો તો આ વખતે જીતાડશે તો શું કરી લઈશ?
ભાઈ સાહેબ બાપા, એક વખત જીતાડી દો, હજી મારે બીજા માળનો સ્લેબ ભરવાનો બાકી છે.
અરે તારી જાતનો સરપંચ મારા.